અમદાવાદના ઈશનપુરમાં કિન્નર સમાજો દ્વારા માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે છવ્વીસ સત્યાવીસ અને અઠ્યાવીસ એમ ત્રણ દિવસ ધાર્મિક કાર્યક્રમો અહીં યોજવામાં આવ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ઈશનપુર ખાતે કિન્નર સમાજ દ્વારા મહાકાળી માતાજીનું વિસંત માતાજી અને બહુચર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી નવગ્રહ પ્રવેશ પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું સાથે સાથે અહીં आ, ह, हवन अभिषेक पूजा आणि महाप्रसादीनु भव्य आयोजन केंद्र समाज द्वारा करवामावी जेनो मोठ्या संख्यामा लोकोये पण लाभो लीतो आणि माताजीना आशीर्वाद प्राप्त किया जय श्री महाकाल ओम नमो नारायण मैं स्वामी डॉक्टर लक्ष्मी नारायण त्रिपाठी किन्नर अकाडे के आचार्य महामंडलेश्वर आज हमारी भावनामा भावना नायक अहमदाबाद की गद्दीपति उनका पोत्रा चेला कामिनी का घर प्रवेशयह चंडी हवन हो रहा है यहाँ बहुत सारे और कार्यक्रम हो रहे का, कामिनी की जो गुरु हैं वो हमारी कशिश दे, जो अखाड़े की हमारी सभापति हैं हमारी भावना माँ भावना नायक जी किन्नर अखाड़े की सभापति वो भी हैं इनको द्वारा ये कार्यक्रम का आयोजन किया जा रहा है समाज में सुख शांति हो समाज में समरसता हो समाज में कोई दुख ना हो इसके लिए पूजा हवन का भी कार्यक्रम रखा हुआ है कामनी के द्वारा काम कामिनी दे के द्वारा जो कशिश दे की चेला है कशिश दे भावना माँ की चेला है और हमारा पूरा किन्नर समाज मिल के मेरी बहुचरा मेरे महाकाल महाकाली का मिर्ली माँ का सबका आशीर्वाद विह, माँ का सबका आशीर्वाद समाज में बना रहे और समाज उन्नति पे रहे यही हमारी आशा है ओम पद

ઉજવાતો હોવાથી એમના શિષ્ય એવા કશિશ માતાજીના શિષ્ય કામિની માતાજી પ્રાણ પ્રતિષ્ઠા કરે છે. સર્વ અમદાવાદની જનતાના કલ્યાણ હેતુ આ પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલ છે. તે નિમિત્તે અમારા કિન્નર અખાડાના આચાર્ય મહામંડલેશ્વર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીજી અને અમે તમામ કિન્નર સમાજ અહીંયા બિરાજમાન છે. વિશ્વ કલ્યાણ અમદાવાદની જનતા ધર્મ પ્રેમી જનતાના કલ્યાણ હેતુ આ પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલ છે. નવચંડી યજ્ઞ માતાજી મહાદેવ નું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ નિમિત્તે અમારા ભાવના માતાજી ગાદીપતિ ઓર નારણભાઈ ઉબડભાઈ દેસાઈ અને એમના પરિવારના સહયોગથી આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને આશીર્વાદ એટલા છે આ અમદાવાદની તમામ ધર્મ પ્રેમી જનતા માટે આજે આ ખાસ કાર્યક્રમનું આયોજન કરેલ છે તો અમારા કિન્નર માતાજીઓ તરફથી અમદાવાદની તમામ જનતાને અહીંયાથી ખૂબ આશીર્વાદ છે કે મા ભગવતી વિહત મા જોગ માયા ગોગા મહારાજ ની અસીમ કૃપા બહુચર મા સદેવ અમદાવાદ ની ધર્મ પ્રેમી જનતા ઉપર રે અને બધા ખુશ ખુશાલ રહે જેના ઘરે બાળકો ના હોય ત્યાં બાળકો આવે જે નોકરી ધંધા રોજગાર ના હોય એમને રોજગાર મળે અને હંમેશા અમદાવાદ ની અમદાવાદ ની જનતા ઉપર મા ત્રિપુર સુંદરી સદેવ બિરાજમાન આશીર્વાદ એમના રે એવા આશીર્વાદ સાથે હું

અને આજે મહાકાળી માનો શ્રી બૃહત માનો શ્રી વૌચર માનો પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ અમારા સર્વ જજમાનો માટે કે સુખ શાંતિ સમૃદ્ધિ સમૃદ્ધિને કાર્યક્રમ કાલથી યજ્ઞ હવન અમારા જજમાનો ને જે જેમના વાળવચ્ચા ના થતા હોય એમના વાળ વચ્ચા થાય જેમને નોકરી ધંધા ના હોય એમના એમના માટે ખૂબ જુઆ અર્ચના અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા રાખી છે મારા આખા ઓલ ગુજરાત ના તો છે જ પણ દિલ્હી થી એ પણ આયા છે અમારા મહામંડલેશ્વર તો અમારા ઇન્દોર થી આયા છે તો અમારા સર્વ સર્વકિન્નર સમાજ એક થઈ આજે માતાજી ની પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ બધા ને સુખ શાંતિ સમૃદ્ધિ માટે